નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વોર્ડ નંબર ૧૨ના સમાવિષ્ટ વિસ્તારમાં આવેલા અકોટા હવેલી પાસે ગટરનું ઢાંકણું તૂટી જતા અનેક વાહન ચાલકો પડતા પડતા બચ્યા અને તંત્ર પાસે આ ગટરના ઢાંકણું રિપેરિંગ કરવા માટે ટાઈમ જ નહીં અને માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરી લોકોને ગુમરાહ કરે છે અને સ્થાનિક નગરસેવકો ઇલેક્શન આવતા જ વોટ માંગવા આવતા હોય છે. ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જાહેર મંચ પરથી બોલ્યા હતા કે વડોદરા વિકાસથી પાછળ છે અને તંત્રએ કોઈપણ પ્રકારની નોંધ લીધી નથી અને ખરેખર વડોદરા મહાનગરપાલિકા તંત્ર અને સ્થાનિક નગરસેવકો માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે, ત્યારે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલ આયરે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
સામે દિવાળી ચાલુ થઈ છે, આવતીકાલથી દિવાળી ચાલુ થઈ રહી છે અને તમે જોઈ લો, આ અકોટા વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર 12 છે, ત્યાંની આ પરિસ્થિતિ છે. આ છે આપણા વડોદરા શહેરનો વિકાસ. હવે અમે વડોદરાવાસીઓ કોના પર આશા રાખીએ? હવે નવા નવા મંત્રીઓ બની ગયા છે અને અમે તો સૌથી પહેલાં એવું કહીએ છીએ કે જે હમણાં બીજેપીના જે પ્રમુખ બન્યા છે, પ્રદેશ પ્રમુખ, એમની પાસે જ અમને હવે આશા છે કે કદાચ એ વડોદરા પર નજર રાખશે, કેમ કે એમની જ જ્યારે rally
Subscribe now and press the bell icon. Never miss an update.